ગોગાનો રોમાનંદ બોલી રહ્યો છે, મારો ગોગાનો દીવો હાચવજો ભાઈ. મને ગોસો વાણીઓ ત્રણ હેન પોહેડ દાડા ને પણ જો ભવ ભવ નો હાચવું મારું નામ એવું મારા દેવના પ્રભુ બોલી રહ્યા છે ભાઈ. તે હિતેશભાઈ નાનાથી મોડી આ સભાએ મોટા સુધી મારા શિકોતરના પેટ ભરી નાખશે છે ભાઈ.
ખમા સાચું
કોઈ દાડો જો વણિયું બાપડા બચારા રોમને થવા દેવું મારા શિકોતરના પ્રભુ બોલી રહ્યા છે ભાઈ. પણ જો કદી ઘડી બે ઘડી વેળા લઈને આવીશું.
ખમા
ભલે આઈ માડે.
વેળાએ આપણે કમોડીલા ભોગરાની ભૂ શિકોતર ખમા કીશું એ
મારે
તમારા ધૂણનાર ભુવાના કદાચ સહાયક થયા છે એવો મારા ગોગા શિકોતરના ઝટીએ ભેળા ગુંથણો હશે તો
સાચું ભાઈ.
વણીઓ જેવા જેવા ધંધા છે એ ધંધા કોઈ દાડો ભગવાન કવાને પડવા દે.
ખમા ભાઈ.
સૈનાથી વેળાનો રાખું તો માતા લે. એ લ્યો આખી સભાએ મજા ભાઈ.
ખમા ભાઈ.
માં માં
દરેક દરેકનો મારા શિકોતરના પેટ ભરી નાખે છે ભાઈ.
ખમા ખમા
હિતેશભાઈ આ સભાએ નો આવડે નો આવડે દરેકને હરખું મોનીને મારા માતાના પેટ ભરી નાખી છે ભાઈ.
માં માડે.
સાચું ભાઈ.
કે કોઈ દાડો દૂધ બાજરીની દીકરાના ભગવાન ભૂસા ને રાખે એવું મારા શિકોતરના અત્યારે પ્રભુ બોલી રહ્યા છે ભાઈ.
સાચું
જેવું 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 વતડે જેવી જેવી તમારી વણિયું ભાવના છે, જેવી જેવી ભૂખ હશે એવું મારા ગોગા જોડે માગજો. જો તું કદાચ પૂરું ન કરાવું દેહમાં મારું નામ શિકોતર. પણ પળ કહેતી હોય વેળા બોલતી હોય ભાઈ. અને આ મહારાજનો ભગવાન કહેતો હોય દોડીને મારું વેણ બનાવો ભાઈ.
છે વેન ભાઈ.
હું બોલીશું ભાઈ એ હિતેશભાઈ વેણબંધી માતા છું, આ ભગવાન દોડીને વેણ આલવા આવ્યો છે ભાઈ.
ખમા સાચું.
તો જો વેણે ભગવાન આ ગોગાનો રમેવું બોલાવે છે મારા શિકોતરના પ્રભુ એવું કહેશે ભાઈ કે તમે મને ગોગાને ઓળશો હશે, મને શિકોતરને ઓળશી છે ભાઈ.
ખમા સાચું
તો જો વાણિયું મેં ગોગાએ તમને ઓળખ્યા છે સભાવાળો, તે મારા વેણી રહો, મારા દોઢે રહો, તો જો કોઈ દાડો તમને ચોય ભૂલા પડવા દઉં તો મારું નામ શીખોતર નહીં કહેવાનું. જો સુરતની બજારમાં ચોય વેળા આઘા પાછી વાણિયું ને થવા દ્યું, પણ ચોય આઘા પાછી થાય ને વાતમના ગોગા સામે હાથ જોડો સભાવાળો, અન આ ભરે દીધું ધમખું ન મેલી લાવું તો મારું નામ દેહમાં માતા ન કહેવાનું.
અમા અમા
એવું મારા શિકોતરના રોમ બોલી રહ્યા છે. લ્યો ભાઈ, આખી સભાએ મજા, પણ હિતેશભાઈ બહુ આનંદ છે અને આનંદ જેવું ભગવાન હદાય રાખશે. મારી કળ કુવાસીએ મજા ભાઈ.
અમા
સભાવાળું દરેક દરેકને જેવી મમતા હશે, જેવું ભાવ હશે ભાઈ, એવું મારો રોમ પૂરો કરશે. પણ રોમ દોડીને એક મારી હાથ કલમ બનાવે, એમાં પોચ અલગ બને ને બે અલગ થાય, તો એક જ સવાલ કેવો, વધારે કેવો નહીં ભાઈ. જો એને ગમતું હશે તો ભાઈ
આ વધાવો. તમારે કેટલું
વધાવો.
કલમ જતી રહી.
સભાવાળું તો લ્યો વાણિયું મજા છે અને મજા હદાય ભગવાન
ના ના માં, કે કે માં,
એમ કાચું ના
એવું
એમ
કમ એમ
મારા
ને માં, એમ થોડી ચાલે માં.
ગવડાય વાત કરો. એમ હોય વળી વાત કરો.
કેવું પડે, અમારા કલમ ને કોઈ જરૂર નહીં માં.
એમ થોડી અમારા કલમ શું કરે?
સભાવાળું તે આનંદ ક્યુશું ભાઈ,
ગાદી બોલ્યા એટલે આવી ગયું. ના માં, મારી
અમા
અને આનંદ એવું છે ભગા ઢોલી બાવળિયા બાબા.
માનતા માનતા માં.
બાપો બાપો મામા.
મારે મારે હા માં.
ઝાલજે વેળા હોય ના કદી જ પડવે.
હવે
આ ગોગાનો રોમ બોલતો હોય છે, દેવ શિકોતર ધૂણવાય આવ્યું
આવો આવો સાચું ભાઈ.
મારે વેણ છે.
હાલો આ બે વધાવા.
તારે વેણ છે હસમુખભાઈને વેણ છે.
આ વધાવો.
ત્રણ વેણ છે.
હા, વધાવો.
તારે વેણ છે.
ભાઈ. તો સહી નાથી હવશે કી મજા, રોમ હવની લાજ
ચાલ હા માં, કેવું પડે.
એટલે શું કેમ કાચું?
નકરી આનંદ કુશું ભાઈ,
પેટ માં, પેટ પેટમાં ના કરે માં.
આજ ખૂબ હરખ લઈને
આ તો
નકરી આનંદ
આવી છે, થોડા હરખ લઈને આવી છે, થોડા
હરખ લઈને આવી છે માં, કેવું પડશે.
આનંદ આનંદ
શું કેમ બાજી? અરે ભાઈ, એમ ના
પેટમાં નહીં માં.
કલમની ક્યાં જરૂર છે? મારા આય હજ કરી એ ભાઈ
ના, એક માં તો એ
રાતે આ વધાવો થાય ગણી રાખ.
હા બસ
તો પછી હટિયા મહારાજ નો રોમ કહેતો અને એને કહેવાની કદાચ રજા હોય, આ વધાવો થાય, આ હિતેશભાઈ ગણી રાખે, એક જ સવાલ કેવો વધારે તો દરેકને મજા ભાઈ.
તો વેણ થઈ ગયું ભાઈ.
સૈનાથી હવશે મારો રોમ પ્રમાણ નાખશે ભાઈ.
હા, પણ કલમ ના અડે એટલે પછી હા
સભાવાળું મજા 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 મજા. સૈનાથી હવશે કી રોમ વેળા લાવશે એવું મારા શિકોતરના પ્રભુ બોલી રહ્યા છે. આ ગોગાનો રોમ આનંદ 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 બોલી રહ્યો છે. કોઈ દાડો જો કોણિયું જેવું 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 ઓના જોડે માગશો, તમને માગતા આવડશે તો ઓના હાલતા દેવના પ્રભુ બોલી રહ્યા છે. તો જેવી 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 જરૂર પડે એવું હિતેશભાઈ માજી દાદુ સખાભાઈ ઓનો રોમ આલી જાય એવું પેટ બના પ્રભુ બોલી રહ્યા છે.
અમા
એ વધ બોલેલું નકમું પડી જાય ભયા, બહુ ભોનમાં ધોળનારી માતા છું ભાઈ.
સાચું. સાચું.
તે વધ બોલેલું નકમું પડી જાય, પણ જેની જેની જેવી જેવી ભૂખ હશે, જેવી જેવી આશકા હશે, જેવી જેવી મારા ગોગા જોડે અરજીઓ હશે હિતેશભાઈ, એવું હું કદાચ શિકોતરાજીના કોનમાં કહીને હેડું અને જો પૂરું ન કરાવું તો મારું નામ દેહમાં માતા ન કહેવાય ભાઈ.
ખમા.
પણ લ્યો મજા સહી નાતી હવશેકી વેળા ભગવાન લાગશે ભાઈ. કોઈ દાડો આ પેટલીએ જે મોણો હિતેશભાઈ આશકા કરીને આવશે મારી ગોગા હમી, એનો કોઈ દાડો નેહાકો ને પડવા દઉં, ને પડવા દઉં, ને પડવા દઉં, મારા દેવના પ્રભુ બોલી રહ્યા છે ભાઈ. ઢોલી પાવળિયા જાતારું વગાડેલું કોઈ દાડો ફેલ નહીં જાય એવું મારા શિકોતરના પ્રભુ બોલી રહ્યા છે. આ માટે કદાચ પોચ મોણા જમતું છે સભાવાળું, જીમ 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 વેળા જાહે એમ પુણ્યની પાળ બંધાઈ જાહે. તે કોઈ દાડો તારા વાણિયાના ઘેર ભગવાન આખા પરિવારના કોઈને કોઈને નાના મોટો વર્તો છે ને ગોગા જોડે બરોબર મારી પળ કહેતી છે ને બરોબર મારી વેળા બોલતી છે, બરોબર દિવાળીનો દાડો આવે ને પૂરું ન કરાવું દેહમાં શિકોતર ટાળી દો એવું મારા મારા માતાના તે નકરી આનંદ આનંદ ને આનંદ મજા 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 ભાઈ. તે મજા કીધે મજા નો થાય, પણ કુળનો દીવો હરતું હોય તો નકરી આનંદ છે ને આનંદ રહે ભાઈ, એવું મારા દેવના પ્રભુ બોલી રહ્યા છે સભાવાળું.
કરવી પડે તારે. સાચું.
તે હું જબરું ધોણ્યા હાથે સભાવાળું આ કોઈ હિતેશભાઈ એમ બોલી જતી રહ્યું, કાલ દાડે ઉજે આવું થાહન કાલ ન થાય મારું દેવનું કાલા નવું પડી જાય ભાઈ.
હાચી હાચી વાત.
હું બોલું છું પણ જો આ મહારાજનો ભગવાન એવું કહેશે અને મારા શિકોતરના રોમ એવું બોલી રહ્યા છે કે વણિયું તમે કદાચ મને ગોગાના જેવો નોભીથી જેવો લાડ લડાવશો એવું તો વણિયું તમને આઠે પોન બત્રી ઘડી ન લડાવું મારું નામ શિકોતર ન એવું મારા માતાના પ્રભુ બોલી રહ્યા છે ભાઈ સભાવાળું.
સાચું. ખમા.
એવું મારા શિકોતરના રોમ કે છે, પણ રોમ હજુ કે એક કલમ આલે તો ભાઈ વધાવો થાય
હા, છે બધા.
છે ભાઈ. લ્યો વધાવો થયો તમારો હૃદય વધારો ન રાખું મારું નામ શિકોતર ન. એ મજા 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 સાઈ નાતી હવશેકી વેળા રોમ રાખશે. પણ હિતેશભાઈ સહેજવ શિકોતર ધોણવા આવ્યું ભાઈ, હું બોલું છું હા બરોબર મારી વેળા એવું કહેશે, મારી પળ એવું કહેશે.
સાચું ભાઈ. ખમા.
આજ પૂનમનો દાડો હ સભાવાળું હું
સાચું.
મા મા ભાઈ.
બોલું છું. અને હિતેશભાઈ બરોબર મારી પળ એવું કહેશે, મારી વેળા એવું કહેશે, આ મોણો બેઠું હ ભાઈ, હું બોલું છું આ મોણો બેઠું હ, પણ કોઈના ઓતડાની લાય ગોગા જોડે આજ નોશી છે અને બરોબર કદાચ આઠ મહિનાની પૂનમનો દાડો આવે અને ગોગા જોડે જો બાથ ભીડીને પૂરું ન કરાવું મારું નામ શિકોતર.
સાચું. ખમા.
એવું મારા દેવના પ્રભુ બોલી રહ્યા છે. તે ભાઈ આખી સભાએ મજા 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 સહી નાથી હવશે કે મારો ભગવાન તમારી વેળા રાખશે. વાણીઓ બોજાડો આ પેઢી ગાધું પુરુષે નહીં વાપરતા રોમ દેખવા ને દેવ મારા દેવના પ્રભુ બોલી રહ્યા છે ભાઈ. તે આ દીવાનો ભગવાન આનંદ કે છે અને હૃદયના માટે વાણીઓ આનંદ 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 જેવું ન રાખું તો મારું નામ માતાના કહેવાય. લે ભાઈ આખી સભાએ મજા.
કોણ
પાણી.